મારા નામ લાલબાબુ રાય છે એસએસઆઈ હું આ વોર્ડનો છું નોર્થ ઝોન કતાર ગામ સુરત મહાનગરપાલિકા આજે વિસર્જન જે કઈ કયો ઓવારો છે અને કઈ પ્રકારની અત્યારે પ્રક્રિયા એવી ચાલી રહી છે વિસર્જન માટે તમામ પ્રકારનો તૈયારી થઈ ચૂક્યા છે અને અત્યારે મૂર્તિ પણ વિસર્જન થયા છે અમારે આરોગ્યની ટીમ ફાયરની ટીમ ત્યાર પછી હાઉસિંગ વિભાગ શહેરી વિકાસ તમામ પ્રકારના બીવીડીસી વિભાગ તમામ પ્રકારના વિભાગ છે ને અહીંયા અને પોલીસ બંદોબસ્તની સાથે તમામ પ્રકારનો વ્યવસ્થા રાખેલા છે પાણી પીવાના પાણી જાહેર જાહેર જનતા માટે પણ આપણે સ્ટાફ કર્મચારીઓ જે કામ કાર્યરત કરે છે બસો અઢીસો જેટલા એના માટે ત્યાર પછી આપણે જે ફૂલહાર શણગાર એ બધા જે બી આવે છે એને પૃથ્વીકરણ કરવાનું એટલે અલગ અલગ છોટા પાડીને એમનો ફૂલ ફૂલ વ્યવસ્થા મુકુટ છે આમ છે તેમ છે તમામ પ્રકારનું વ્યવસ્થા અલગ રાખેલું છે અને ઉપર અમે કામ કરી રહેલા છે ગણેશ ભક્તોનો શું મેસેજ આપશો વિસર્જનને લઈને આજે ગણેશ ભક્તોને અમારે એવા મેસેજ છે કે ભગવાન ગણેશના કૃપાથી એ લોકોને જે બી અત્યાર સુધીમાં મનોકામના એ પૂર્ણ થાય અને તેમાં આ વિસર્જન શાંતિથી પૂર્ણ કરે એ બી અમારી છે ને પ્રાર્થના છે ને એનો મેસેજ છે ને વહેલી તકે અહીંયાથી પહોંચી જાય જેનાથી તાત્કાલિક છે ને એમનો વિસર્જનનો કામગીરી પૂર્ણ થાય એમાં બધાનું કલ્યાણ થાય મારું નામ પંકજ કનેડા સોની છે અને હું સિંગપુર અત્યારે ડીમાર્ટની બાજુમાં આવેલા કૃત્રિમ તળાવ પર ઉપસ્થિત છીએ આપણે પ્રકારની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે ગણેશ વિસર્જનની સ્ટાફ અત્યારે ઉપલબ્ધ કરાવેલો છે સવારે સાત વાગ્યાથી લઈને નિરંતર લગભગ અત્યાર સુધીમાં સો કરતાં વધારે નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થયું છે અને આ મૂર્તિઓની વિસર્જનની પ્રક્રિયામાં સુરત મહાનગરપાલિકાની જે ટીમ છે વિસર્જન કરવા માટે અને સાથે સાથે ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર એનું સંકલનના આધાર પર ખૂબ જ સુંદર રીતે નિર્વિઘ્ને પરિપૂર્ણ પ્રક્રિયા થવા જઈ રહી છે કેટલા કૃત્રિમ શહેરમાં બનાવવામાં આવે છે મારા ધ્યાનમાં આવ્યા મુજબ અત્યાર સુધીમાં લગભગ ત્રીસ કરતાં વધારે કૃત્રિમ અવરા સમગ્ર સુરતમાં છે જેની અંદર આ ઉપર જે ધસારો છે એ પ્રમાણે જે વ્યવસ્થા તંત્ર પોલીસ તંત્ર એસએમસીનું તંત્ર અને અમારી ગણેશ ઉત્સવ સમિતિ સમગ્ર ટીમ જે સંકલનથી કાર્ય કરે છે એના સ્વરૂપે પરિપૂર્ણ કાર્ય થશે આપ સર્વના માધ્યમથી એક જ વાક્ય કરવા માંગીશ કે દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે ગણેશ વિસર્જન કરે કારણ કે અત્યારે વરસાદી માહોલ પણ છે અને ઘણી જગ્યા પર ઓવારાઓ વરસાદના કારણે બંધ પણ છે ત્યારે અમુક અવારા પર એની ભીડ થવાની શક્યતા છે તો મહેરબાની કરીને આપ વધુમાં વધુ વહેલી તકે ઝડપથી આવો જેથી કરીને આ વિસર્જન નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય